D N T V, a leading local news channel of Vadodara.
Chandod ખાતે આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર તાલીમ યોજાઈ હતી. ગુજરાત સરકાર અને ભારત સરકારના એનડીએમએ દર વર્ષ બે હજાર અઢારથી ત્રેવીસ દરમિયાન રાજ્યભરના નવ હજાર ત્રણસો ને ચોપન જેટલા આપદા મિત્રોને એસડીઆરએફ દ્વારા નિવાસી તાલીમ આપી તાલીમબદ્ધ કરવામાં આવ્યા હતા. ત્યારે ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી તાલુકા વહીવટીતંત્ર ડભોઈ તેમજ એસડીઆર એફ લાલબાગ વડોદરાના સંયુક્ત ઉપક્રમે તાલીમ પામેલા પચાસ ઉપરાંત આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર શિબિર ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતે યોજાઈ હતી. સવારના સેશનમાં આપદા મિત્રોને ડિઝાસ્ટરની પરિસ્થિતિમાં વહીવટી તંત્રને મદદરૂપ થવા તેમજ એનડીઆરએફ અને એસડીઆરએફ સાથે સંકલનમાં રહી પૂર બચાવ કામગીરી, રાહત વિતરણની કામગીરી, સ્થળાંતરમાં મદદરૂપ થવું, રસ્તાઓ ખુલ્લા કરવાની કામગીરી સુંદર રીતે બજાવી શકે તે અંગેની બીએન હાઈસ્કૂલના હોલમાં મૌખિક તેમજ પ્રોજેક્ટર માધ્યમ સવિસ્તાર માર્ગદર્શન સાથે સમજ અપાઈ હતી. બપોરના સેશનમાં ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના નર્મદા કિનારે પૂર બચાવ કામગીરી, પ્રાથમિક સારવાર જેવા વિષયોમાંની પ્રત્યક્ષ તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ એક દિવસીય કેમ્પમાં ડભોઈ મામલતદાર ડીવી ગામિત, ઈધરા નાયબ મામલતદાર હિતેશ રાણા, સર્કલ ઓફિસર પ્રવીણ જોશી તેમજ એસડીઆરએફ લાલબાગ વડોદરાના પીએસઆઈ કે એસ રાઠવા અને તેઓની ટીમ ઉપસ્થિત રહી હતી.
ઇઝીલી આપણી જોડે રૂમાલ અવેલેબલ મળી જતો રૂમાલ, તો રૂમાલ કાં તો કોઈ પણ તો એના પેટ પેટ તો જેથી કરીને શું થશે? પેટ દબાશે. ઠીક છે. એ દબાયા પછી સ્પેશિયલ આપણે એને પુશ કરવાનું. પુશ કરતું શું કરતું? એના પેટમાં જે લંગ્સમાં પાણી ભરેલું છે એ બધું સ્પેશિયલ.
આજરોજ ચાણોદ મુકામે તાલુકા વહીવટીતંત્ર ડભોઈ તેમજ એસડીઆરએફ ટીમ વડોદરા દ્વારા એક દિવસીય આપદા મિત્રોને રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અ, પૂરના અને ડિઝાસ્ટરના આવશ્યક સંજોગોમાં કેવી રીતે તકેદારી રાખવી અને એ પ્રમાણેની એની જે કીટ છે એ પ્રમાણે તમારે કેવી રીતે મદદરૂપ થવું અને રેસ્ક્યુ કેવી રીતે કરવું એ તમામ વિષયો પર વિશેષ અ, ચર્ચા કરવામાં આવી અને અ, પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવી.
કયા સ્થળે તાલીમ આપવા આવીને કયા કયા અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા?
તાલીમ અ, શ્રી બીએન હાઈસ્કૂલ ચાણોદ ખાતે આપવામાં આવી હતી અને મલ્હારરાવ ઘાટ ચાણોદ ખાતે પણ એમને પ્રત્યક્ષ રેસ્ક્યુ કેવી રીતે કરવું એ પ્રમાણે પણ એમને શીખવાડવામાં આવ્યું હતું. અને આ તાલીમમાં મામલતદાર શ્રી ડભોઈ ડીવી ગામિત સાહેબ, અ, ડિઝાસ્ટર નાયબ મામલતદાર શ્રી, એસડીઆરએફ ટીમ અ, તમામ જે આવ્યા છે, અ, સિસોદિયા સાહેબ છે, તમામ લોકો હાજર રહ્યા હતા.